ભાવનગરના સિદસર ખાતેના સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે કરાટે સ્પર્ધાનો ભવ્ય પ્રારંભ. ભાવનગરના સિદસર ખાતે આવેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે તા. દસ ભાગ્યા આઠથી કરાટે તથા ટેકવોન્ડોની વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકાર અને S G F I, School Games Federation of India દ્વારા આયોજિત સ્કૂલ ગેમ્સ બે હજાર પચીસ ભાગ્યા છવ્વીસ અંતર્ગત ભાવનગર જિલ્લાની કરાટે ટેકવોન્ડોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાવનગર જિલ્લાની વિવિધ સ્કૂલોમાંથી અંડર ચૌદ, અંડર સત્તર અને અંડર ઓગણીસ જેવી વિવિધ કેટેગરીમાં અલગ અલગ વજન કેટેગરીમાં બહેનો તથા ભાઈઓએ વિશાળ સંખ્યામાં ભાગ લીધો હતો. ભાવનગર જિલ્લા કક્ષાની ગ્રામ્યની સ્પર્ધાનું આયોજન દસ ભાગ્યા આઠથી વીસ ભાગ્યા આઠ દરમિયાન થયું હતું, જેમાં બસો ત્રેપન ભાઈઓએ તથા એકસો અઠ્ઠાવન બહેનોએ ભાગ લીધો હતો. ભાવનગર જિલ્લા શહેર કક્ષાની કરાટે તથા ટેકવોન્ડોની સ્પર્ધાનું આયોજન તા. એકવીસ ભાગ્યા આઠથી પચ્ચીસ ભાગ્યા આઠ થયું હતું, જેમાં ત્રણસો સિત્યોતેર ભાઈઓએ તથા બસો સડસઠ બહેનોએ ભાગ લીધો હતો. તા. પચ્ચીસ ભાગ્યા આઠના રોજ સ્પર્ધાનું સમાપન થયું હતું. આ સ્પર્ધામાં પ્રથમ વિજેતા સ્પર્ધકો આગામી રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા જશે. સ્પર્ધાને સફળ બનાવવા માટેની જિલ્લા કક્ષાએ ગ્રામ્ય અને શહેર ટેકવોન્ડો અને કરાટેની સ્પર્ધાનું આયોજન જિલ્લા રમતગમત અધિકારી નરેશભાઈ ગોહિલ અને કચેરીના માર્ગદર્શન નીચે સેન્સેઈ વિનોદભાઈ માલાણી, સેન્સેઈ કૌશિકભાઈ વ્યાસ, સેન્સેઈ કેતનભાઈ પટેલ, શરદભાઈ અને સમગ્ર ટીમ દ્વારા સફળ આયોજન કરવામાં આવેલ. આ ઉપરાંત કરાટે એકેડમી ઓફ ગોજુરિયુ ઇન્ડિયાના શિહાન પ્રવીણભાઈ પારેખ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવેલ. ભાવનગર શહેરના કરાટેના ઇન્સ્ટ્રક્ટરો દ્વારા વિવિધ પ્રકારની કામગીરી નિભાવી હતી. સ્પર્ધા દ્વારા એક, બે, ત્રણ નંબર પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીને મેડલ આપવામાં આવશે અને પ્રથમ નંબરે આવેલ વિદ્યાર્થી રાજ્ય કક્ષાએ રમવા જશે. અહેવાલ ડો રોહિત એચ દવે.